આમ આદમી પાર્ટી દ્વારા કોબડી ટોલ ટેક્સ નાકાનો વિરોધ કરી ભાવનગર જિલ્લાના તમામ વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા ઉપરાંત રિક્ષા સ્ટેન્ડ તેમજ રોડ બનાવવા અંગે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર પાઠવી ટોલ ટેક્સ, રિક્ષા સ્ટેન્ડ, ભાવનગરથી સરતાનપર ગામ સુધીનો રોડ બનાવવા રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવા અંગે જગદીશભાઈએ માહિતી આપી હતી.
એ સમગ્ર અમારા આમ આદમી પાર્ટીનો વિરોધ કરે છે અને આ તમામ આખા જિલ્લાના જે ડ્રાઈવરો આવ્યા છે અમારી સાથે, એને અમારું સમર્થન છે. અને સમગ્ર ભાવનગર જિલ્લાના, હું તો કહું છું, ડ્રાઈવરોને આ ટોલ નાકું ભાવનગરની પ્રજા માટે ફ્રી હોવું જોઈએ. અને એક તરફ આ જે અધૂરા રોડ છે કોબડીથી, એ અધૂરા રોડ છે એ પૂરા નથી થયા અને એક બાજુ કોરોના મહામારી, લોકો પાસે ધંધા રોજગાર નથી અને જો આ ટોલ નાકું કરશે તો રોજગારી ભાંગી પડશે. લોકો પાસે એક તો પૈસાની બહુ ખૂબ તંગી પડી છે અને ધંધા રોજગાર ભાંગી ગયા છે. ડ્રાઈવરોને પોતાનું ગુજરાન ચલાવવું અઘરું થઈ ગયું છે. તેમ છતાં આ ટોલ નાકું ચાલુ કરી અને જો હુકમી કરી છે જે આ સરકારે, તંત્રએ, એની અમારો વિરોધ છે. અને આ ટોલ નાકું છે સમગ્ર બધા ભાવનગર જિલ્લાના જેટલા પણ ડ્રાઈવરો છે એની માટે ફ્રી રાખવામાં આવે એવી અમારી કલેક્ટર સાહેબને અમે આજે રેલી દ્વારા રજૂઆત કરવા આવ્યા છીએ ને એવી અમારી રજૂઆત છે કલેક્ટર સાહેબને કે આ ટોલ નાકું ફ્રી કરવામાં આવે અને લોકોને હેરાનગતિ જે ડ્રાઈવરોને થાય છે એમાંથી મુક્તિ આપવામાં આવે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અનેક સ્થળોને નો પાર્કિંગ ઝોન જાહેર કર્યા હોય રિક્ષા ધારકોને પડતી મુશ્કેલી દૂર કરવા રિક્ષા સ્ટેન્ડ ફાળવવા પણ માંગણી કરવામાં આવી છે.